નિરણય ન ખાવા માંડી કેટલી ભાવ ન્યા ક્યાં જો લે સાઈન લોકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રામનવમીની બધાને શુભકામના. અને આજે અણકોટ પૂરે છે તો આપણે કઈ અત્યારમાં રસોઈ તો નથી બનાવી, પણ આપણે જે કાંઈ આપણી ગાયનું દૂધ, ઘી, દહીં, માખણ જે કાંઈ છે એ આપણે અત્યારે જઈએ છીએ અણકોટ પૂરવા માટે.
તો રામનવમીની બધાને શુભકામનાઓ. અને આજે છે રામનવમી, તો આ Ramnavami Na divse તો આપણે જવાનું છે શ્રી રામજીના મંદિરે. તો રામજીના મંદિરે જાઓ અને એની આણકોટ પણ પૂરશું. અને આપણે નવું જ બનેલું છે રામજીનું મંદિર, એટલે એમ તો જતા જ હોય વારંવાર, પણ આજે પૂરું થઈ ગયું છે, આખું કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. એટલે જો હું ને દક્ષા બે જઈ છીએ રામજીના મંદિરે.
ને આપણે સાઈડ બાયપાસ જવું, બાયપાસ રસ્તો, હાકડી ગલી.
તો જો રામ મંદિર આપણે અહીંયા આવી ગયું છે અને અહીંયા નજીક જ છે હાવ.
આ વાસ
હજી આપણું રામ મંદિર પૂરું બની તો નથી ગયું, પણ થોડુંક હજી બાકી છે. હજી તો એ રામજીની સ્થાપના આ રીતે કરી નાખેલી છે મસ્ત. અને તો આખું આરસનું બનાવેલું છે. અમારા ગામનો શોખ શોખ કહેવાય છે જે અહીંયા સમિતિ છે.
ઓલી થાળી છે ને એમાં દક્ષિણા છૂટી મૂકેલી છે, લઈ લેજો.
દૂધ માખણ બધું રેવા દે, લઈ લેજો.
દર્શન કરી લીધા છે ને, હવે આપણે જઈ ઘરે.
હજી બપોરે આપણે થાળ બનાવી અને બા ને ધારા ભાણી અને છોકરાઓ બધા આવશે. આપણે અત્યારમાં કઈ થાળ નતો બનાવ્યો, એટલે ખાલી આ તો ભગવાનની માટે હવાનું ભોજન ધરવા આવ્યા હતા, માખણ, ઘી, દૂધ જે કઈ હોય, અને બપોરનો થાળ બાકી આપણે. મંદિરેથી દર્શન કરીને આવતા રહ્યા છીએ ને હવે ઘરે બધું કામ હજી થોડુંક બાકી છે. ગાયોનું તો થઈ ગયું છે, પણ કપડાં ધોવાના ને કપડાં ગાડી એક કપડાં ભેગા છે ને કઠોળ પલાળી દીધા છે. બપોરે જે મળશે આપણે થાળ ધરી આવશે. બા અને શુભમ જેની બધા થાય જાહે, કારણ કે આજ રવિવારની રજા છે એટલા માટે. તો કઠોળ ખાલી જો આપણે આખા હતા એ બધા પલાળ્યા છે. આમાં મગ પલાળ્યા છે, આમાં શેણા પલાળ્યા છે. તો જોઈએ છે બપોર સુધીમાં કેટલા પલ્લે એ અને બનાવશું. હું બનાવી કંઈ નક્કી નથી, પણ મતલબમાં કંઈક બનાવીને થાળ ધરવા બહાર જાહે. અત્યારે તો ભગવાનને સવારમાં શું કહેવાય, છાશ પીવા જોતી હોય, કદાચ દૂધ પીવા જોતું હોય, ધરી આવ્યા છીએ આપણે. એટલે હું અને જેની પપ્પા જઈએ એવા. હવે છોકરાઓ બધા જાહે અને બા જાહે. એટલે અત્યારમાં જો કપડાનું કેવું કામ પડ્યું છે, પૂરવાને નાવું ના ના કરવી છે કાપરી. અહીંયા જો ઢગલો પડ્યો છે કપડાનો, એ ધોવાના છે. ઢગલો કપડાનો અહીંયા પડ્યો છે. બસ બીજું બધું તો કામ થઈ ગયું છે ગાયોનું, અને વાસણનો ઢગલો પડ્યો છે. તો હું જાઉં છું કપડાના ઢગલે. અને આ શું છું તે નિરણ નથી ખાતી હે? આજ મોટી ગાય જો થોડીક નિરણ પડી છે, પણ જોઈ છે હવે ખાય કે ન ખાય. અને બાકી બધી ગાય ખાય છે, અને લક્ષ્મી તો ખાઈ ખોતે ગઈ છે. ત્યારે વધારે મોડું ટાઈમ થઈ ગયો છે બપોરનો, અને સવારે જમ્યા નથી, કારણ કે અત્યારે રામજીનો થાળ ધરવાનો છે ને ધારા પણ જમી નથી, ધારા ભૂખી ન રહે કે. તો એને ધાણા જીરું ને દહીં લીધું છે, નીમક નાખ્યું છે, તો એ ખાય છે. તો મને પણ હારે મન થયું છે ને અત્યારે આવા તડકો થઈ ગયો છે એટલે આપણને દહીં હોય તો વધારે ભાવે, તો થોડીક એલર્જી મળી જાય. બાકી રસોઈ બપોરની બનાવી છે. રસોઈમાં જો લોટ બંધ થઈ ગયો છે આપણે, અને બસ શાક બકાલું હવે બધું મોળી રાખ્યું છે, કઠોળ બાફી રાખ્યા છે. ને હવે બસ આપણે હવે એટલું દહીં ખૂટવાડીને પાછું ફરી રસોઈ બનાવવા મળી. હવા અગિયાર થઈ ગયા છે અને ગાયો હજી બેઠી છે. બસ થોડીક વાર છે વીસ મિનિટની, ત્યાં સુધીમાં મારે વઘારી નાખવાનું છે. કઠોળ ત્રણેય બફાઈ જાય છે, કળથી અને મગ અને ચણા ત્રણેય મેં બાફ્યા હતા. અને આમાં પલાળી છે દાળ, આ ચણા બફ થઈ ગયા રેડી, પલાળેલા હતા, અને આ પણ થઈ ગયા. અને હવે બસ આ વઘારી નાખું કઠોળનું, કારણ કે સવારે ગઈ ત્યારે બધાય ભોગ હતા, કઠોળનું એ કંઈ નહોતું, એટલે મને એમ થયું કઠોળ મિક્સ કરીને એ બનાવું ભોગમાં. અને રોટલી અને બીજું સાઈડમાં રામ લાડુ પહેલી વાર બનાવું છું. દાળ તો પલ્લી ગઈ છે મગની.
પણ અમે રામ લાડુ ક્યારેય નથી બનાવ્યા, પહેલી વાર ટ્રાય મારું જોઈ, રામજીની મરજી છે તો મસ્ત બનશે ને, અત્યારે તો કંઈ કહેતા નથી કેવા બનશે. તો દાળ પલાળી છે, દાળને મિક્સરમાં ક્રશ કરીને પછી એના જેમ આપણે પેલો દહીં વડાની ગોટી કેમ તળી અડદની દાળ પીસીને, એવી રીતના આ મગની દાળની ગોટી પીસી અને અંદર આપણે તળશું, તળી અને પછી જેમ દહીં વડાને કેમ દહીં ચટણી ઉપર નાખીએ એમ નાખવાની છે. તો જોઈએ છીએ કેવા બને છે રામ લાડુ. ઈ ઢેલ ને બધા ઊભા થઈ ગયા છે અને બાકી બધા બેઠા છે, પણ હજી વાર છે ગાયોનું કામ કરવાનું, ત્યાં બનતા સુધી બને એટલી રસોઈ કમ્પ્લીટ કરી દઈ. અને જો અત્યારે મગની દાળ સવારે જ પલાળી હતી અને ઘડીક તો એમ લાગતું કેવા બનશે કેવા બનશે, પણ મસ્ત રામ લાડુ બને છે. અને તો આની કરતાં વધારે દાળ પલળે અને વધારે પીસાય તો વધારે મસ્ત બને, પણ અત્યારે આપણી માટે તો બહુ મસ્ત બન્યા છે. ને હવે આને આપણે પછી આગળ શું કરવાનું છે એ બતાવશું, કારણ કે જેને આવડતા છે એને કંઈ ખબર નહીં, પણ મને આવડે કે નહીં આવડે એ કમેન્ટ કરી દેજો. તો જો બપોરનું ટાણ આપણે રસોઈ બનાવવાનું કહેતા, રામ લાડુ કેવા બનશે કેવા બનશે, મસ્ત બની તૈયાર થઈ ગયા. અને ડીશ તૈયાર કરી દીધી છે તૈયાર, દહીં ઘોળવી અને દહીં રેડી દીધું છે ને ભૂકા ગરમ મસાલા બધા ઉપર રેડી દીધા. અને રામ લાડુ શાક આપણે ત્રણ કઠોળ વાળું મિક્સ કરેલું, શ્રીખંડ અને રોટલી અને બા અને જેની એસી બધા તૈયાર થઈ ગયા છે અને બધા જશે કા જાઓ ને મંદિરે. આપણે તો બપોરની રસોઈ બનાવી નાખી છે ને મગની દાળના રામ લાડુ બનાવ્યા. પેલા એમ લાગતું કેવા લાગશે કેવા બનશે, પણ હજી આમાં ઘણા બધા મસાલા ચટણી નાખીએ કે કોઈ વસ્તુ નથી, ખાલી એકલી દહીંની ચટણી અને લાલ મરચું નિમક છે, પણ બહુ મસ્ત બન્યા છે. તો હવે જેની પપ્પા એમ કે છે તારે દર વખતે રામ લાડુ બનાવવા પડશે. અને રોટલી બનાવી નાખી, શ્રીખંડ છે, દહીં છે, પૂરી છે કાલની અને શાક છે ત્રણ કઠોળ મિક્સ કરેલું. તો આવો બધાય Ramnavami Na divse પ્રસાદી લેવા.